જય ગુજરાત મિત્રો ગરવા ગિરનારની ગોદમાં હું ઊભો છું અને વિસાવદર ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે હું ગોપાલ ઇટાલિયા આપ સૌ સમગ્ર ગુજરાતની જનતાને બે બાબતની વિનંતી કરવા માટે આજે રજૂ થયો છું દોસ્તો પહેલી બાબત કે ભાજપ પાર્ટીએ વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકની જનતા સાથે કાવતરું ષડયંત્ર દગો કર્યો છે આ વિસાવદર વહેસાણની પેટા ચૂંટણી એપ્રિલ અને મે મહિનાની અંદર પૂર્ણ થઈ જવાની હતી એની જે નિર્ધારિત તારીખ હતી નિર્ધારિત જે એનું સ્કેડ્યુલ એની જે સમયસારણી હતી એ પ્રમાણે એપ્રિલ મહિનાના અંતના અઠવાડિયામાં અને મે મહિનાના શરૂઆતના બે અઠવાડિયામાં આ ચૂંટણી પૂરી થઈ જવાની હતી પરંતુ ભાજપે વિસાવદર વેસાણ જુનાગઢ ગ્રામ્યના મત વિસ્તારો ભાજપને મત નહી આપે ચૂંટણી હરાવી દેશે તો કેવી રીતે ચૂંટણી જીતવી એનું એક ષડયંત્ર કર્યું અને ષડયંત્ર એ કર્યું કે જે ચૂંટણી એપ્રિલ અને મે મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને પાછી ઠેલાવી પાછી ઠેલાવી પાછી ઠેલાવી અને પાછી ઠેલાવતા ઠેલાવતા છેક જૂન મહિનાની અંદર આ ચૂંટણી લાવ્યા જૂન મહિનામાં ચૂંટણી લાવવાથી શું થાય કે પંદર જૂન એ ગુજરાતની અંદર લગભગ દર વર્ષે ચોમાસાની શરૂઆત પંદર જૂનથી થઈ જાય છે એટલે ઓગણીસમી જૂને મતદાનની તારીખ નક્કી થઈ છે આ મતદાનની તારીખ ઓગણીસમી જૂન નક્કી થવાથી બે સંભાવનાઓ છે યા તો પંદર સોળ સત્તર અઢાર આ તારીખમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને ઓગણીસ તારીખે કે અઢાર ઓગણીસ બે દિવસ જો ખેતરમાં વરાપ નીકળે ઉઘાડ નીકળે તો ખેડૂતોને એટલું બધું કામ હોય એટલું બધું ખેતરમાં કામ હોય કે મત આપવા માટે વ્યક્તિ જઈ શકે નહીં અને માત્ર ખેડૂત નહીં ખેડૂત હોય ખેતમજૂર હોય માલધારી હોય પશુપાલક હોય કોઈ પણ વ્યક્તિ હોય વરાપ નીકળે ખેતરમાં ઉઘાડ નીકળે તો જબરજસ્ત કામ ખેતરમાં હોય હોય અને હોય જ એટલે જો વરસાદ થઈ ગયો હોય અને વરાપ નીકળી હોય તો ઓગણીસ તારીખે મતદાનની અંદર ખૂબ ઓછું મતદાન થવાની સંભાવના હોય અથવા તો ઓગણીસ તારીખના દિવસે જ અઢાર ઓગણીસ બંને દિવસે કે પછી ઓગણીસમી તારીખે જ એટલો બધો વરસાદ પડે એટલો બધો વરસાદ પડે કે લોકો મતદાન કરવા જઈ શકે નહીં અનેક ગામડાઓમાં બૂથ બાજુના પરામાં હોય છે ગામમાંથી વોકળું ક્રોસ કરીને બાજુના ગામમાં મત આપવા જવાનું હોય છે નદી નાળા છલકાઈ ગયા હોય ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય અથવા અમદાવાદ રાજકોટ કે સુરત થી કોઈએ સ્વયંભૂ મત આપવા આવવું હોય તો પણ વરસાદના કારણે મત આપવા ન આવી શકે આમ જે ચૂંટણી એપ્રિલ મે મહિનામાં થવાની હતી એ ચૂંટણીને ષડયંત્ર કરીને પાછી ઠેલાવીને ઓગણીસ જૂને લઈ જવાનું પાપ દગો ભાજપ પાર્ટીએ કર્યો છે જેથી કરીને મતદાન ઓછું થાય તો માત્ર ભાજપ ભાજપના કાર્યકર્તાઓનું મતદાન થઈ જાય અને ભાજપ આ ચૂંટણી જીતી જાય આવું ષડયંત્ર કર્યું છે હું ગુજરાતભરના મોટા શહેરોમાં વસતા અને વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો જડબા તોડ જવાબ આપજો આપણે લોકશાહીમાં જીવીએ છીએ લોકો જેને પસંદ કરે એ ચૂંટણી જીતે ન પસંદ કરે એ ચૂંટણી હારી જાય પરંતુ ચૂંટણી જીતવા માટે ષડયંત્રો કરવા ચૂંટણી જીતવા માટે દગો કરવો ચૂંટણી જીતવા માટે સત્તાનો દુરુપયોગ કરવો આવી હલકી માનસિકતાને જવાબ આપવો જ જોઈએ આ વિસાવદરના ભેસાણના અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો સાથે ભાજપે દગો કર્યો છે ચૂંટણી પાછી ઠેલવીને ખેડૂતો માલધારીઓ વેપારીઓ રત્ન કલાકારો મતદાન ઓછું કરે મતદાન ન થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવા પ્રકારનું કામ ભાજપે કર્યું છે અને જડબે સલાક જવાબ આપજો એવી મારી સૌને વિનંતી છે અને બીજી વાત કે દોસ્તો આમ આદમી પાર્ટીએ મને વિસાવદર વહેસાણની પેટા ચૂંટણીનો ઉમેદવાર મે બે હજાર ને પચીસ એટલે કે આવતો શનિવાર એટલે કે આજથી ત્રણ ચાર દિવસ પછીની તારીખ નક્કી થઈ છે એકત્રીસમી મે વિસાવદર સરદાર ચોક

અમારા બધાની ઉર્જા વધારવા માટે અમારું બળ વધારવા માટે વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્યના પંથકમાંથી હજારો લોકો ત્યાં ઉપસ્થિત રહે હાજર રહે એવી હું બધાને વિનંતી પણ કરું છું આમંત્રણ પણ પાઠવું છું અને સાથે સાથે ગુજરાતભરમાં વસતા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આખા ગુજરાતના સૌ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીના શુભચિંતકોને આખા ગુજરાતના ગુજરાત ની અંદર ભાજપ જેવી ભ્રષ્ટ અને હાર્દિક આમંત્રણ પાઠવું છું કે હે મારા ભાઈઓ બહેનો મિત્રો શુભ માર્ગદર્શકો સમર્થકો એક દિવસની રજા રાખો એકત્રીસમી મે અને શનિવારના રોજ રજા રાખો રવિવારે પણ રજા છે શનિવારે આખાએ ગુજરાતમાંથી સમર્થકો શુભચિંતકો અમને પીઠબળ આપવા માટે અમારું મનોબળ વધારવા માટે આખાએ ગુજરાતમાંથી તમારા કામ ધંધા પરથી મારા માટે એક દિવસની રજા રાખીને વિસાવદર પધારો એવી મારી બધાઈને હાર્દિક આમંત્રણ આપું છું શનિવારે તમે વિસાવદરમાં સવારે નવ વાગ્યે આવશો રોડ શોમાં હાજરી આપી શકશો એ સમયે અરવિંદ કેજરીવાલજી ભગવંત માન સાહેબ આતિષીજી ઈસુદાનભાઈ ગઢવી ચૈતરભાઈ વસાવા પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા આ સહિત અનેક નામી અનામી નેતાઓ હેમંતભાઈ ખવા આ બધા જ નામી અનામી નેતાઓ ત્યાં હાજર રહેવાના છે ગુજરાતભરના સૌ લોકોને ચાહે તમે આમ આદમી પાર્ટીમાં હોવ કે ન હોવ પણ ગુજરાત માટે તમારા દિલમાં ચિંતા હોય આમ આદમી પાર્ટી તમને ગમતી હોય ગોપાલ ઇટાલિયા જેવો માણસ વિધાનસભામાં પહોંચે એવું જો તમે માનતા હોવ

કરી શકશો યોગદાન આપી શકશો માટે મારી આ બંને વાત પહેલી વાત કે ભાજપે દગો કરીને આ ચૂંટણી લેટ કરી છે મોડી લઈ ગયા છે જેથી કરીને મતદાન ઓછું થાય તો આપણે બધાએ જાગૃત રહેવાનું છે વધુને વધુ મતદાન થાય એના માટે સૌવ્ય સક્રિય રહેવાનું છે અને બીજી વાત કે એકત્રીસમી તારીખે અમારો ઉત્સાહ વધારવા ગુજરાતના તમામ જિલ્લામાંથી તમામ સમાજના અઢારાય વર્ણના લોકો વધારે એવી હું બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું આમંત્રણ પાઠવું છું જય જય ગરવી ગુજરાત જય કિસાન જય ગિન્નારી